નર્મદા વસાહતોને ગ્રામ પંચાયત સાથે ભેળવવામાં આવશે. જી હા, સરદાર સરોવર પુનઃ વસવાટ એજન્સી સંદર્ભે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. એવામાં વસાહતોને મૂળ ગામ સાથે ભેળવવા અંગેના નિયમોને સીએમએ આખરી ઓપ આપ્યો છે. નર્મદા વસાહતોને ગ્રામ પંચાયતો સાથે ભેળવવામાં આવશે. 8 જિલ્લાના 26 તાલુકાની 127 નર્મદા વસાહતોને લાભ મળશે. Associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. સોનલ, શું છે આખો આ મુદ્દો? સોનલ, મારો અવાજ આવી રહ્યો છે?
જી જી.
સોનલ, આખો મુદ્દો શું છે?
જી, સરદાર સરોવર પુનઃ વસવાટ એજન્સી સંદર્ભે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. તે અંતર્ગત વસાહતોને મૂળ ગામ સાથે ભેળવવા અંગેનો જે નિયમ છે તે મુખ્યમંત્રીએ આખરી ઓપ આપ્યો છે અને તે અંતર્ગત નર્મદા વસાહતો જે છે તેને હવે ગ્રામ પંચાયતો સાથે ભેળવવામાં આવશે. તેની મંજૂરી મુખ્યમંત્રી તરફથી આપી દેવામાં આવી છે અને તે અંતર્ગત 8 જિલ્લાના 26 તાલુકાની 127 નર્મદા વસાહતો જે છે તેને હવે જે લાભ છે ત્યાં મળવા જઈ રહ્યો છે. અને તે અંતર્ગત વસાહતોમાં પીવાના પાણી, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, વીજળી બિલ અને વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા જે છે, આ તમામ જે જાહેર સુવિધાઓ છે તે હવે વસાહતોને પણ મળતી થશે અને તેની મરામત અને નિભાવણી સંબંધિત જે સમસ્યાઓ ઊભી થતી હતી તેનું નિરાકરણ હવે ગ્રામ પંચાયતો પણ કરશે. આ પ્રકારનો જે લાભ છે તે સીધો વસાહતોને મળશે. જી.
ધન્યવાદ સોનલ, જાણકારી બદલ.